થતાં જ લોકો ગરમ કપડાની ખરીદી શરૂ કરી. અમદાવાદમાં તિબેટીયન માર્કેટમાં લોકોની ભીડ ઉમટી રહી છે. રવિવારે રજાનો દિવસ હોવાથી ખરીદી માટે લોકો ઉમટ્યા હતા. સ્વેટર, જેકેટ અને મફલર ખરીદવા લોકોની ભીડ જામેલી જોવા મળી.
શિયાળાની સિઝન શરૂ થઈ ચૂકી છે અને અમદાવાદ સહિત મોટાભાગના જે જિલ્લાઓ છે એમાં તાપમાન બાર ડિગ્રીથી લઈને સોળ ડિગ્રીની આસપાસ રહી રહ્યું છે. ત્યારે સ્વેટર બજારમાં અત્યારે તમામ જે લોકો છે ખરીદી માટે પહોંચી રહ્યા છે, ગરમ કપડાની ખરીદી કરવા માટે. અત્યારે હાલ આપણે અમદાવાદનું જે તિબેટિયન બજાર છે ત્યાં ઉપસ્થિત છીએ અને અહીં સૌ કોઈ કપડાં ખરીદી રહ્યા છે. આજે નલિયાની પણ વાત કરીએ તો ત્યાં પણ બાર ડિગ્રી તાપ આસપાસની તાપમાન રહ્યું. અમદાવાદમાં પણ તાપમાન નીચું જઈ રહ્યું છે ત્યારે સૌ લોકો ગરમ કપડાં તરફ આગળ વધી રહ્યા છે. લોકો સાથે વાતચીત કરીશું. આપ જણાવો, સ્વેટર ખરીદવા માટે આવ્યા છો, બીજી કઈ કઈ વસ્તુઓ ખરીદી કરી?
સ્વેટરની ખરીદી કરી છે, બીજી બાકી છે, હજુ કરશું. ચપ્પલ, સ્વેટર છે ભાઈ બહેન માટે, મમ્મી માટે, બધી અલગ અલગ ખરીદી કરી છે.
બિલકુલ, બાળકોથી માંડીને તમામ જે લોકો છે એમની માટે, જે પરિવાર સાથે લોકો અહીં આવી રહ્યા છે એમની સાથે એમની માટે લોકો ગરમ કપડાં ખરીદી રહ્યા છે. આપ જણાવો, કઈ કઈ વસ્તુ ખરીદી તમે?
हमने स्वेटर खरीदे, फिर टोपीस खरीदी, फिर मफलर खरीदा, सब बहुत अच्छा है यहाँ पे।
બિલકુલ, બજારમાં ભીડ પણ એટલી જ જોવા મળી રહી છે. આપ અત્યારે દ્રશ્યો જોઈ શકો છો. એક તરફ રવિવાર છે તો રજાનો સમય છે, એનો પણ લોકો સદુપયોગ કરતા જોવા મળી રહ્યા છે અને ખરીદારી વિશેષ રીતે સૌ લોકો કરી રહ્યા છે. અલગ અલગ જે વસ્તુઓ છે અહીં મળી રહી છે. સ્વેટરની વાત હોય, શોલની વાત હોય કે પછી ગરમ કપડાઓની તમામ જે વેરાયટી છે અહીં ઉપલબ્ધ છે. અન્ય લોકો સાથે પણ વાતચીત કરીશું. આપ જણાવો, ગરમ કપડાં ખરીદવા માટે આવ્યા છો આપ, કઈ કઈ વસ્તુઓ ખરીદી?
હા હા. હજુ હમણાં જ આવે છે એટલે હવે ખરીદીશું. સ્વેટર લેવાનું છે અને ટોપી લેવાની છે.
બિલકુલ, સિનિયર સિટીઝન હોય કે બાળકો હોય, તમામ લોકો શરદીથી રાહત મેળવવા માટે ગરમ કપડાં ખરીદે છે અને જ્યારે શિયાળાની સિઝનની શરૂઆત થઈ ચૂકી હોય છે ત્યારે સ્વાભાવિક છે કે લોકો ગરમ કપડાં પહેરે અને એ જ પ્રકારની જે ખરીદી છે લોકો કરી રહ્યા છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, ahmedabad.
તો શિયાળાની સાથે જ ઉત્તર ભારતમાં બરફવર્ષાની